નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. આજથી ધો. 10 તથા ધો. 12ની બોર્ડની પરીક્ષા શરૂ થતાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા અને પરીક્ષા સફળ રહે તે માટે એબીવીપી, કોર્પોરેટર, સામાજિક આગેવાનો, જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન મોડાસા અને મોડાસા શહેર તેમજ મોડાસા કેળવણી મંડળ દ્વારા પરીક્ષાર્થીઓને કંકુ ચાંદલો કરી, મોં મીઠું કરાવી અને ગુલાબનું ફૂલ આપીને સ્વાગત કરાયું હતું અને શુભેચ્છાઓ અપાઈ હતી. અરવલ્લી જિલ્લાના 27 પરીક્ષા કેન્દ્રો પર ધો. 10ના 17,836 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે 17 પરીક્ષા કેન્દ્રો પર ધો. 12 સામાન્ય પ્રવાહમાં 8732 અને વિજ્ઞાન પ્રવાહના 1728 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધો. 10માં એક કેદી પરીક્ષા આપનાર છે, જ્યારે એસએસસીમાં 94 અને એચએસસીમાં 42 દિવ્યાંગ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. બોર્ડની પરીક્ષાને લઈને બાળકોના ચહેરા પર ઉત્તેજનાસભર ચિંતાની લાગણી જોવા મળી હતી. વિદ્યાર્થીઓ ભયમુક્ત અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે જિલ્લા શિક્ષણ વિભાગ અને વહીવટીતંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ માટે ધો. 10 મોડાસા અને શામળાજી ઝોન અને ધો. 12 માટે મોડાસામાં ઝોન સહિત કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે. બોર્ડની પરીક્ષાને પગલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે જિલ્લાના લેવાયેલ બોર્ડની પરીક્ષામાં 80 પીઆઈ, 20 પીએસઆઈ, 280 પોલીસ કોન્સ્ટેબલ, 322 home guard અને 260 જીઆરડી સહિત પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું શોએબ એમ જત્રા, લાલાભાઈ વાયમી, કોર્પોરેટર, મોડાસા નગરપાલિકા. આજ રોજ ધોરણ 10 અને 12ની પરીક્ષા જ્યારે શરૂ થઈ રહી છે, એ પ્રસંગે અમે આજે મોડાસા કેમ્પસમાં, મોડાસા સ્કૂલના કેમ્પસમાં બાળકોને, વિદ્યાર્થીઓને ફૂલ અને ગુલાબનું ફૂલ અને બોલપેન આપી એમનું સ્વાગત અને સન્માન કર્યું. સાથે સાથે બાળકોમાં ભયનું વાતાવરણ ના રહે તે માટે પણ અમે અને સાથે જિલ્લા પોલીસ વહીવટી તંત્ર દ્વારા જે નંબર જાહેર કરવામાં આવે છે તેનો મદદરૂપ થશે આપણે. સાથે સાથે અમે સામાજિક સેવાકીય સંસ્થા દ્વારા પણ અમે નંબર જાહેર કર્યા છે કે આપણે કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાતની તકલીફ પડે તો આ નંબર પર કોન્ટેક્ટ કરશો, એવું પણ અમે જણાવ્યું છે. સાથે જ્યારે પણ વિદ્યાર્થીઓ બિલકુલ શાંત વાતાવરણમાં પરીક્ષા આપે અને કોઈ પણ અગવડતા ના પડે તે સાથે અમે આજે ગુલાબનું ફૂલ અને બોલપેન આપી શુભેચ્છા પાઠવી.
નમસ્કાર, હું મનીષભાઈ જોશી, પ્રિન્સિપાલ, શ્રી કે એન શાહ મોડાસા હાઈસ્કૂલ મોડાસા અને કેન્દ્ર સંવાહક, મોડાસા હાઈસ્કૂલ. આજરોજ ધો. 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, ત્યારે સર્વે પરીક્ષાર્થીઓને જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી અને મોડાસા કેળવણી મંડળ તથા કે એન શાહ મોડાસા હાઈસ્કૂલ શાળા પરિવાર વતીથી અમે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. સર્વે પરીક્ષાર્થી મિત્રો ખૂબ સરસ માહોલમાં આજે પરીક્ષા આપી રહ્યા છે.
પ્રવેશ અમે સાકર ખવડાવી અને મોં મીઠું કરાવી સર્વે બાળકોનો પ્રવેશ કરાવ્યો છે. એમને શુભેચ્છાઓ પાઠવી છે. ખૂબ સરસ મજાનો માહોલ છે. શાળામાં લાઇટ, પંખા અને સેનિટેશનની પૂરતી સુવિધા અગાઉના સમયમાં જ અમે કરી લીધેલી છે, જેથી કરીને કોઈપણ પરીક્ષાર્થીને પરીક્ષામાં કોઈપણ જાતની મુશ્કેલી ન પડે. સર્વે પરીક્ષાર્થીઓને એક એ પણ વાત કરી કે દરેક પરીક્ષાર્થી પરીક્ષા શરૂ થાય એ પહેલાં પોતાના મા બાપને મનોમન વંદન કરી અને એમની પરીક્ષાની શુભ શરૂઆત કરે. જ્યારે વિદ્યાર્થીની સાથે એના મા બાપના આશીર્વાદ હોય ત્યારે એ બાળક ક્યારેય કોઈ જગ્યાએ પાછું નથી પડતું. એટલે સર્વે પરીક્ષાર્થીઓ ખૂબ સરસ રીતે સરસ મજાની પરીક્ષા આપે અને ખૂબ સારું પરિણામ લાવે એવી શુભકામનાઓ અમે પાઠવીએ છીએ.
નમસ્તે, મારું નામ નિસર્ગ પટેલ, મોડાસા નગર મંત્રી મારી જવાબદારી. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિવિધ જે 10-12ના વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપવા માટે આવે છે તેમને તિલક કરી અને સાકર ખવડાવીને શુભેચ્છા પાઠવી અને તેમજ સમાજમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સતત ને સતત સમાજને જાગૃત કરવા માટે વિવિધ કાર્યો કરતું આવ્યું છે અને કરતું રહેશે. અને મોડાસાની દરેક જે સેન્ટર આવે છે એમાં બધી જગ્યાએ જ આ શુભેચ્છા પાઠવવાનો કાર્યક્રમ થયો છે.
જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન મોડાસા અને મોડાસા સહિયર તરફથી આજ તારીખ 27/2/2025થી શરૂ થઈ ધોરણ 10 અને 12ની પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓને સંસ્થા તરફથી શુભેચ્છા પાઠવવામાં આવી. ફૂલ અને સાકર આપીને તેનું મોઢું મીઠું કરીને શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો.